નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે વિદ્યાર્થી મિત્રો જોઈશું કે સરકાર દ્વારા દર વર્ષે સ્ટેમ ક્વિઝ જે લેવામાં આવે છે તે સ્ટેમ ક્વિઝ ફોર પોઈન્ટ ઝીરોનું રજિસ્ટ્રેશન ચાલુ થઈ ગયું છે. તો તેની અંદર રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું, તેનું ફોર્મ કઈ રીતે ભરવું, તેનું પ્રેક્ટિકલ હું તમને બતાવવાનો છું. તો જે વિદ્યાર્થી મિત્રોને સ્ટેમ ક્વિઝની અંદર રજિસ્ટ્રેશન કરવાનું હોય તે વિદ્યાર્થીઓ વિડીયો ધ્યાનથી નિહાળજો, તો તમે ચોક્કસ તમારું જાતે તમારું સ્ટેમ ક્વિઝનું રજિસ્ટ્રેશન કરી શકશો. તો સૌ પ્રથમ તો તમારા ફોનની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરી દેવાનું છે. ત્યારબાદ તમારે સ્ટેમ ક્વિઝ ગુજરાત એવું લખવાનું રહેશે. અહીંયા તમને દેખાય છે કે stem quiz dot Gujarat dot government dot in જે લખેલું આવે છે તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે જેવું તમે ક્લિક કરશો એટલે તમને અહીંયા ઉપર પિંક કલરમાં રજિસ્ટર જે લખેલું છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું જે ફોર્મ છે તે તમને જોવા મળશે. તો અહીંયા તમે જોઈ શકો કે પહેલાં ફર્સ્ટ નેમમાં વિદ્યાર્થીનું નામ આવશે, ત્યારબાદ મિડલ નેમની અંદર તમારા પપ્પાનું કે પછી જે તમે નામ લખતા હોય એ આવશે, પછી લાસ્ટ નેમની અંદર તમારી અટક લખવાની છે. ડેટ ઓફ બર્થમાં વિદ્યાર્થીની જન્મ તારીખ, પછી જેન્ડરમાં જે આવતું હોય એ જેન્ડર લખી દેવું અને ત્યારબાદ મોબાઈલ નંબર ફરજિયાત છે, ઈમેલ એડ્રેસ ફરજિયાત નથી, અપલોડ ફોટોગ્રાફ ફોટોગ્રાફ પણ ફરજિયાત છે નહીં. તમે જો અપલોડ કરવો તો કરી શકો, સીધો પાડી અને અથવા તો તમારા મેમરી ગેલેરીમાંથી ફોટો તમે પસંદ કરીને અપલોડ કરવો તો કરી શકો, પરંતુ ફરજિયાત નથી. હવે અહીંયા ક્વિઝની અંદર વાત કરીએ તો નેશનલ સ્ટેમ ક્વિઝ ફોર આપણે અહીંયા સિલેક્શન કરવાનું રહેશે. ત્યારબાદ લેવલની અંદર જોઈએ તો જુનિયર લેવલ અને સિનિયર લેવલ, આમ બે પ્રકાર છે. તો જુનિયર લેવલ એટલે નવથી દસ અને સિનિયર લેવલ એટલે અગિયારથી બાર. તો આ સ્ટેમ ક્વિઝ ખાસ કરીને નવથી બારમાં અભ્યાસ કરતા તેવા વિદ્યાર્થીઓ માટે છે, જે ભાગ લે અને ઇનામ જીતી શકે છે. ત્યારબાદ સ્કૂલ ઇન્ડેક્સ નંબર જો યાદ હોય તો લખવું અને ના યાદ હોય તો ફરજિયાત છે નહીં, પરંતુ સ્કૂલનું નામ ફરજિયાત તમારે લખવાનું રહેશે. ત્યારબાદ સ્કૂલ એડ્રેસ, જે તમારે સ્કૂલનું જે એડ્રેસ જે છે, સરનામું, તે લખવાનું છે. ત્યારબાદ અહીંયા આપણે સ્ટેટ બોર્ડ કરવાનું છે. સ્ટેટ બોર્ડ કર્યા બાદ અહીંયા આપણે ગુજરાત પસંદ કરવાનું છે. ગુજરાત જેવું પસંદ કરશો એટલે તમને અહીંયા ડિસ્ટ્રિક્ટ પસંદ કરવા માટે કહેશે, તો ત્યાં તમારે ડિસ્ટ્રિક્ટ પસંદ કરવાનું છે. કર્યા બાદ તમારે જે તાલુકો હોય તે તાલુકો પસંદ કરવાનું. હવે આટલી માહિતી મેં તમને બતાવી અને ઉપરની માહિતી હું તમને ભરીને આપણે સબમિટ કરીએ. અહીંયા તમે રેડ અક્ષરની અંદર જોઈ શકો કે લાસ્ટ ડેટ જે છે તે ત્રીસ દસ બે હજાર પચીસના રોજ લાસ્ટ ડેટ છે. તો અહીંયા હું ફટાફટ મારી માહિતી નાખી દઉં અને પછી આપણે સબમિટ કરીને જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં મારા વિદ્યાર્થીની બધી માહિતી નાખી દીધી છે. તો એ માહિતીને આપણે સબમિટ કરીને જોઈએ કે તમને ધોરણ પસંદ કરવાનું આવશે, પછી તમારે સ્કૂલનું નામ નાખવાનું રહેશે. આ તમામ બાબતો તમારે એક વખત ચેક કરી પછી જ સબમિટ આપવું. હવે અહીંયા હું સબમિટ આપી જોઉં છું. સબમિટ આપશો એટલે "Registration complete successfully, please check your registration email, mobile number, user I D and password." તેના ઉપર તમારે જોવાનું રહેશે. એટલે કે તમે જે મોબાઈલ નંબર કે ઈમેલ એડ્રેસ લખ્યો હશે તો એ મોબાઈલ નંબર પર તમારો યુઝર આઈડી અને પાસવર્ડ તમને મોકલવામાં આવશે. તો આવું તમને ટીક માર્ક જોવા મળશે. તો આ હતી સ્ટેમ ક્વિઝ ફોર પોઈન્ટ ઝીરોનું રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું. આવા જ એજ્યુકેશનલ લગતા વિડીયો, નવી ટેકનોલોજી લગતા વિડીયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી ગુડ બાય.